દોસ્તો, આજે આપણે જાણીશું કે આપણી ગ્રામ પંચાયતમાં કેટલા રૂપિયા બધી ગ્રાન્ટો પાસ થઈ છે અને એ ગ્રાન્ટોનો ઉપયોગ ક્યાં ક્યાં થઈ રહ્યો છે તેના વિશે આજે આપણે જાણીશું. શરૂઆતમાં પ્લે સ્ટોરમાં આવી જવાનું, તમારા મોબાઈલથી મેરી પંચાયત નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની. આપણે ડાઉનલોડ કરેલી જ છે, જોઈ શકો છો. આની અંદર બધો ડેટા ઓટોમેટિકલી અંદર અપડેટ થતો રહેશે સરકાર તરફથી કે તમારે કેટલા રૂપિયા ક્યાં યુઝ થયા અને કયું કામ થયું અને કયું કામ પેન્ડિંગ, બધી ડિટેલ આની અંદર તમે જોઈ શકો છો. શરૂઆતમાં આપણે મોબાઈલ નંબરથી લોગિન કરી લેવાનું. નાગરિક જે પહેલું રહ્યું લોગિન, એની અંદર ક્લિક કરી દેવાનું આપણે. બીજા નંબરનું સરપંચને એમના માટેનું છે, તલાટી માટેનું છે. પહેલો જે આપણો ઓપ્શન રહ્યો એના પર ક્લિક કરીને નીચે આઈડી તમારી લોગિન કરી શકો છો. ડાયરેક્ટ મોબાઈલ નંબરથી ઓટીપી એમપિન નાખીને ડાયરેક્ટ તમે હોમ પેજ ઉપર આવી શકો છો. શરૂઆતમાં આ રીતના જોવા મળી રહેશે. તમારા ગ્રામ પંચાયતમાં જેટલા જેટલા કામ થયા છે એના ઉપર ઇમેજ આવી જશે, અપલોડ કરેલા હશે એ પ્રમાણે. સરપંચનું નામ આવી જશે, તલાટીનું નામ આવી જશે અને નીચે બધી માહિતી અલગ અલગ ઓપ્શનમાં જોવા મળી જશે. શરૂઆતમાં આપણે ચેક કરીએ કે કેટલા રૂપિયા આપણે ક્યાં વપરાણા, બરાબર. આ બધું અંદર ડિટેલમાં હોય, તમે એપ્લિકેશન ડાઉનલોડ કરીને ડિટેલમાં તમે માહિતી મેળવી શકો છો, બરાબર. આપણી પ્રોફાઇલ આ રીતના છે. તમારે ચેન્જ કરવી હોય તો નામ બામ ચેન્જ કરવું હોય તો કરી શકો છો. તમે આની અંદર તમારું જે ગ્રામ પંચાયત આવે એ અંદર એડ કરવાની રહેશે. તમારી જે ગ્રામ પંચાયત હોય, શરૂઆતમાં તમારે તમારો જિલ્લો સિલેક્ટ કરી લેવાનો, પછી તમારો જે તાલુકો આવતો હોય એ તાલુકો સિલેક્ટ કરી લેવાનો અને નીચે તમારી ગ્રામ પંચાયત. ગ્રામ પંચાયત જેટલા તાલુકામાં જેટલા ગામડા આવતા હશે બધા આની અંદર આવી જશે. જોઈ શકો છો, ડેટા અપડેટ થઈ ગયો છે આપણો ગ્રામ પંચાયતનો. બધી ડિટેલમાં માહિતી આની અંદર મળી રહેશે. 1985થી ડેટા આની અંદર સેવ હોય છે. કેટલી વસ્તી છે તમારા ગામમાં, 1401 દાંતીસણામાં છે, 307 મકોડિયામાં છે. એ રીતના એક ગ્રામ પંચાયતમાં બે ગામડા છે અમારે, બરાબર. એટલે તમે તમારી ગ્રામ પંચાયતનું જાતે આની અંદર જોઈ શકો છો. ચૂંટાયેલ પ્રતિનિધિ આની અંદર દેખાઈ આવે છે. 2026નું છે, 22થી 26, 5-5 વર્ષનું હોય ને, બરાબર. સમિતિઓ જે હોય એના વિશે પણ માહિતી આની અંદર ઓનલાઈન અપડેટ થઈ જશે. જોઈ શકો છો તમે બધા ડિટેલમાં કમિટી વાઇઝ.
ગ્રાન્ટની વાત કરીએ તો જુઓ, આવી ગયું એ જે આપણા ગ્રામ પંચાયતમાં જેટલું જેટલું કામ થયું હોય એ એની યાદી છે. આ મિલકતો એટલે મતલબ જે ગ્રામ પંચાયતમાં કામ થયું હોય એની યાદી છે. કયું કયું કામ થયું એ પ્રાઇવેટ પબ્લિક કહેવાય આપણે, એના માટેનું છે. બધી ડિટેલમાં માહિતી આની અંદર ગુજરાતીમાં જ તમે જોઈ શકશો. મકુડિયા ગામે પશુ માટે પાણી પીવાનો અવાડો, બધી ડિટેલમાં મતલબ માહિતી તમને આની અંદર મળી રહેશે ગ્રામ પંચાયતને લગતી. ગ્રામ પંચાયતમાં જે ગ્રાન્ટ આવે એના વિડીયોનો આપણે અલગથી વિડીયો બનાવી દઈશું એક. આના પછીનો વિડીયો એ આવશે, મતલબ કયા વર્ષમાં કેટલી ગ્રાન્ટ મળી એના વિશેની માહિતી આપણે એ વિડીયોમાં આપી દઈશું. હાલ આપણે કયા કાર્યની કેટલી રાશિ મળી એના વિશે આપણે જોઈશું. અને તમે આનું પેમેન્ટ પણ જોઈ શકો છો કે તેનું પેમેન્ટ ક્યાં અને કેટલું આવ્યું. જે કાર્ય ઓકે થઈ ગયું હોય એનું નીચે સબમિશન કરવાનું આવે એમને. એના પછી તમે ઇમેજ એના જોઈ શકો છો કયા કાર્યનું કેટલું કામ પૂર્ણ થયું છે અને કેટલા રૂપિયા પાસ થયા છે. બરાબર. શરૂઆતમાં જે અલગ અલગ ઓપ્શન હોય છે એમાં આપણે જે ક્યારે ઓડિટ થયું એ આની અંદર તમે જોઈ શકો છો. તમારી ગ્રામ પંચાયતનું ડિટેલમાં માહિતી તમે મેળવી શકો છો. પંચાયત વિકાસ યોજનામાં આપણે જવાનું, વિકાસ કાર્યો પૂર્ણ, બરાબર. જે પૂર્ણ કાર્યો થઈ ગયા હોય એ આની અંદર તમને દેખાઈ આવશે. બધા ડિટેલમાં રાશિ વાઇઝ આવશે કે કેટલા રૂપિયા પાસ થયા, એમાંથી કેટલા રૂપિયા વાપરવામાં આવ્યા, બરાબર, કેટલા રૂપિયા ગ્રામ પંચાયતના અકાઉન્ટમાં ખાતામાં જમા થયા, બરાબર. બધી ડિટેલમાં માહિતી આની અંદર મળી રહેશે. જોઈ શકો છો તમે, 50,548 રૂપિયા છે અંડર સ્ટેટ સ્પેસિફિક સ્કેમ, બરાબર. બ્લોક પેપર બ્લોકનું છે 2024-25. લેટેસ્ટ માહિતી આની અંદર મળે છે. પહેલાં એક વેબસાઇટ આવતી, વેબસાઇટ હાલ થોડું એનું મેન્ટેનન્સ કામ ચાલુ લાગે છે, એટલે હાલ એ એપ્લિકેશનમાં બધી ડિટેલ પ્રોવાઈડ કરી દીધી છે. જોઈ શકો છો કાર્યની વિગતમાં તમે આની અંદર ઇમેજ સાથે આપણે જોઈ શકીએ છીએ કે કયું કાર્ય ક્યાં પૂર્ણ થયું અને કયા ટાઈમે પૂર્ણ થયું. જોઈ શકો છો પેપર બ્લોકનું કામ ઓકે થઈ ગયું છે અને આની અંદર મેન્શન કરેલું છે, બરાબર. એવી રીતના તમે અલગ અલગ કાર્યનું બધી વિગતો તમે તમારી જાતે જોઈ શકો છો. તમારા ગ્રામ પંચાયતમાં ગમે ત્યાં તમે બેઠા બેઠા તમે આ મોબાઈલ એપ્લિકેશનનો ઉપયોગ કરીને અને ગમે તે ગ્રામ પંચાયતનું તમે આની અંદર એડ કરી શકો છો અને ગમે તે ગ્રામ પંચાયતનું તમે આની અંદર મેન્શન કરીને ડિટેલ તમે મેળવી શકો છો કે તમારા ગ્રામ પંચાયતમાં કયું કયું કામ થયું છે અને કેટલું કામ થયું છે, કામ હજુ કેટલું પેન્ડિંગ છે, બધું તમે આની અંદર ડિટેલ વિગતવાર જાણી શકો છો.
શરૂઆતમાં જો આપણે જઈએ ગામ ઝાપાથી ભરવાડભાઈના તરફ, બરાબર, એમનું કામ પેપર બ્લોકનું કરેલું છે. અહીંયા પબ્લિક મિલકત કહેવાય આ રહી, એટલે એનું પેપર બ્લોક જે આપણે ઓલો બ્લોક આવે પથરેલા છે, બરાબર. કાર્યની વિગત તમે જોઈ શકો છો બધી, ક્યારે પૂર્ણ થયું, ક્યારે એની અરજી નાખવામાં આવી, 2085 સુધીનું, એટલે 1985 સુધીનું તમે રેકોર્ડ આની અંદર ચેક કરી શકો છો, બરાબર. જોઈ શકો છો ગટર લાઇનની આપણે જે વાત કરી, ઇમેજ સાથે આની અંદર એડ થઈ જશે. જે કાર્ય પૂર્ણ થયું હોય એની ઇમેજ સાથે આની અંદર સબમિશન કરવાનું રહેતું હશે એમને, બરાબર. ઓડિટ થાય એટલે બધું આની અંદર ચેક થતું હોય છે, બરાબર. ખૂટતી ગટર લાઇનની પાઇપ નાખી હશે એના વિશે પણ માહિતી આની અંદર મળી રહેશે. જોઈ શકો છો જે જે કામ થયા હોય બધા તમારે આની અંદર ઇમેજ જોઈ શકો છો, બધું કાર્ય આની અંદર જોવા મળી જશે. તમે જાતે આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને મેરી પંચાયત, બરાબર, એમાંથી તમે આની અંદર બધી ડિટેલ જાતે મેળવી શકો છો. બહુ ઘણા બધા ઓપ્શન છે આની અંદર, એવું નહીં કે એકલું તમે કાર્ય જ જોઈ શકો. તમે આની અંદર નોંધણી પણ કરાવી શકો છો કે ભાઈ હવે પછીનું તમારે કયું કાર્ય કરાવવું છે ગ્રામ પંચાયત લગતે, જે ગ્રામ પંચાયતના અંડરમાં આવતું હોય એ તમે આની અંદર ફોટો પાડીને એની વિગતવાર માહિતી લખીને તમે ઉપર સબમિશન કરી શકો છો. તો એના તરફથી તમારે જાણે ગ્રામ પંચાયતમાં સભા થાય એટલે તમે એમને પૂછી શકો કે ભાઈ આપણે આજે ઓનલાઈન મોકલ્યું હતું એ અત્યારે કાર્ય ક્યાં પહોંચ્યું. તમે જાતે ગામમાં રહેતા હોય એટલે ખબર જ હોય કે ભાઈ આપણું કામ આપણે જે ઓનલાઈન મોકલ્યું હતું એ થયું કે નહીં. જોઈ શકો છો બીજી બધી અરજીઓ છે આની અંદર, તમારે જે જે તમે આની અંદર લાભ લેતા હોય, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનું તમે આની અંદર સ્ટેટસ ચેક કરી શકો છો કે કેટલા કેટલા રૂપિયા કોને કોને મળી રહ્યા છે અને કોનું આઈડી એક્ટિવ છે હાલ, બરાબર. બધી માહિતી આની અંદર A to Z મળી રહેશે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં અમુકને 4-4 હજાર મળે છે, અમુકને 6-6 હજાર મળે છે, બરાબર. કેવાયસી જેની ઓકે હોય એમને 6,000 મળે છે, જેને કેવાયસી પેન્ડિંગ હોય એમને 4,000 રૂપિયા મળે છે. પછી પ્રધાનમંત્રી આવાસ યોજનામાં કોને કોને કેટલા રૂપિયા મળેલા છે જોઈ શકો છો. અમુકને 1,20,000 મળેલા છે, મતલબ બે બે હપ્તા ત્રણ ત્રણ હપ્તા આવી ગયા છે. 2020નું એ સ્ટેટસ છે, બરાબર. જોઈ શકો છો નામ વાઇઝ આની અંદર તમને ડિટેલ મળી રહેશે કોને કેટલા રૂપિયા મળ્યા છે. અલગ અલગ સ્કીમ જે હોય એ બધી ડિટેલ આની અંદર જોવા મળી જશે, બરાબર. જોઈ શકો છો બેનિફિશરી ઓફ CWSN.
કોને કોને કેટલા રૂપિયા મળ્યા એ બધી ડિટેલ આની અંદર જોવા મળી જશે. સ્વચ્છ ભારત મિશનમાં જે એને ભાગ લીધો હતો એમની ડિટેલ પણ આની અંદર છે. એ તો સેવાના ભાગરૂપે હોય એટલે RS 0 દેખાડે છે, બરાબર. જેટલી જેટલી સ્કીમ હોય એ બધી આની અંદર ડિટેલમાં તમે, જલ જીવન મિશન છે એની અંદર એ કોની કોની એન્ટ્રી થઈ છે 2021માં, એની ડિટેલ આની અંદર જોવા મળી જશે તમને. જેટલા સ્કીમ ચાલે છે બધીની ડિટેલ આની અંદર તમારે જોવા મળી જશે. જેને જેને પેન્શન મળે છે, બરાબર, એમ્પ્લોયમેન્ટ ગેરંટી એક્ટ, કોને કોને કેટલા રૂપિયા મળ્યા છે, 11,576 છે, 9,286 છે, બરાબર. નામ વાઇઝ આની અંદર તમને જોવા મળી જશે ડેટા, કોને કેટલા રૂપિયા મળ્યા છે, બરાબર. નેશનલ રૂરલ લાઇવલીહુડ મિશન, બરાબર, એની પણ ડિટેલ આની અંદર છે. Indira Gandhi National Blind Pension જોઈ શકો છો કોને કોને કેટલા રૂપિયા મળી રહેશે. 200 200 રૂપિયા જે સ્કેમ ચાલતો હતો એમાંથી આ લાભ મળી રહ્યો છે આમને. નામ વાઇઝ તમે જોઈ શકો છો, 2021નો ડાટા છે આ, બરાબર. ડિટેલમાં માહિતી આની અંદર તમને બધી મળી રહેશે. જાણકારી તમે રાખવી પડે આપણે કે ભાઈ કેટલા રૂપિયા ક્યાં ખર્ચ થઈ રહ્યા છે, બરાબર. વિડીયો આપણે એ રીતના કોઈના માધ્યમ ઉપર કોઈને ટાર્ગેટ કરીને નહીં બનાવ્યો, આપણે જસ્ટ ઇન્ફોર્મેશન માટે બનાવ્યો છે. આપણે જે વ્લોગ સિરીઝ ચાલે છે એના માટે ફેક્ટ એન્ડ નોલેજ માટે બનાવ્યો છે, કોઈ જાતે ઉપર ના લઈ લેવું, બરાબર. જોઈ શકો છો 23-24માં જે જે કાર્ય થયું છે એની ડિટેલ તમે આની અંદર જોઈ શકો છો ઇમેજ વાઇઝ, બરાબર, કે ભાઈ કયા કામ ક્યાં થયું છે એના વિશેની તમે માહિતી મેળવી શકો છો જાતે જ, બરાબર. કોઈ બી જાહેરાત કે કોઈ બી ફરજિયાત હોય, મતલબ ફરિયાદ હોય તમારી, તો તમે આની અંદર એડ કરી શકો છો. છેલ્લે ઓપ્શન આવે એક કે ભાઈ તમારે કોઈ બી કાર્ય પૂર્ણ ના થયું હોય કે એમાં કંઈ કચાશ છોડવામાં આવી હોય તો તમે એનું ફીડબેક મોકલી શકો છો અને ક્વેરી એની ઉઠાવી શકો છો. જોઈ શકો છો વિકાસ કાર્યમાં જેટલા જેટલા કાર્યો તમારા થયા હોય અત્યાર સુધીના 1985થી અત્યાર સુધીના જેટલા કાર્યો થયા હોય બધી ડિટેલ આની અંદર જોવા મળી જશે. અલગ અલગ ગ્રામ પંચાયત તમે એડ કરી શકો છો તમારી પોતાની, જે બી તમારા તાલુકા વાઇઝ જે લાગતી હોય. આપણે તો શંખેશ્વર તાલુકો અને દાંતીસણા ગામ લાગે એટલે દાંતીસણા ગામનું હાલ આપણે ચેક કરી રહ્યા છીએ. તમે જાતે તમારી રીતે તમારી ગ્રામ પંચાયતનું ચેક કરી શકો છો, બરાબર. આપણા વ્લોગને સપોર્ટ કરતા રહેજો. જોઈ શકો છો આપણે જે અંદર ગ્રામ પંચાયતમાં જે કોમ્પ્યુટરનું હતું એના વિશેની પણ માહિતી આની અંદર છે, બરાબર. જે કોમ્પ્યુટર નવું લાવ્યા છે એનું બિલ પાસ થયેલું હશે એટલે એનું અંદર ઇમેજ એડ કરવાના રહેશે.
બરાબર? કોઈ બી કાર્ય પૂર્ણ કરો એના વિશેની પૂરી સચોટ માહિતી તમને આની અંદર મળી રહેશે, બરાબર? ડિટેલ વાઇઝ માહિતી આની અંદર પ્રોવાઈડ કરી દેવામાં આવી છે સરકાર તરફથી. આ ડાટા 1985થી આની અંદર જોવા મળે છે. ડિટેલમાં તમને જેટલું જેટલું કામ થયું હોય, જેટલું જેટલું કામ પેન્ડિંગ હોય એની માહિતી તમને આની અંદર જોવા મળી રહેશે. મેરી પંચાયત એપ્લિકેશન પ્લે સ્ટોરમાંથી તમારે એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની અને આપણા વ્લોગને સપોર્ટ કરતા રહેજો, શેર કરી દેજો, બરાબર? જરૂર જણાય તો સબસ્ક્રાઈબ કરી લેજો આપણા ચેનલને, બરાબર? જરૂરી આવી માહિતી અલગ અલગ વિભાગમાં, અલગ અલગ વિડીયોમાં, અલગ અલગ વ્લોગમાં તમને જોવા ડેલી મળી રહેશે, બરાબર? એટલે સપોર્ટ કરતા રહેજો. જોઈ શકો છો આપણે આ બ્લોગમાં હવે ચૂકવણીની સૂચનાઓ જે આ દેખાય છે એના વિશે આપણે જરૂરી માહિતી થોડી જોઈ લઈએ કે ભાઈ વોટર સપ્લાય ટુ વિલેજ, બરાબર? એના વિશેની માહિતી જોઈ શકો છો તમે. 1,50,000 રૂપિયા પાસ થયા છે 17 ઓક્ટોબર 2025 કરંટ છે, બરાબર? આજકાલનું જ છે, એટલે વાત 18 તારીખ થઈ છે, કાલ 17 તારીખ. બધી ડિટેલ વાઇઝ તમને માહિતી આની અંદર પ્રાઇઝ વાઇઝ 97,200 રૂપિયા, 62,000 રૂપિયા, જે જે કાર્ય પૂર્ણ થયું હોય એના ડિટેલમાં તમને માહિતી મળી શકે છે. ક્યાં ક્યાં જેનું જેનું હોદ્દા વાઇઝ જેમને જેમને લાગુ પડતું હોય એમનું આની અંદર ઈ સાઇન લાગે, ઈ સિગ્નેચર કરે એટલે એ કાર્ય પરિપૂર્ણ એટલે થઈ જાય અને ચોકસાઈપૂર્વક અમને કામ કરવાનું હોતું હોય છે, બરાબર? નહીં કે અહીંયા ખુરશી ઉપર બેઠા બેઠા જ એમને ડાયરેક્ટ બધું ઓકે કરી દેવું. ચોકસાઈ અહીંયા ગ્રાઉન્ડ લેવલ આવીને ચેક કરતા હોય છે, બરાબર? કે ભાઈ એકચ્યુઅલમાં કામ થયું હોય કે નહીં. એ તો હવે એમનું કોલ છે, આપણે તો ખાલી જસ્ટ કહી શકીએ કે ભાઈ આવી રીતના હે એમ, બરાબર? તમને યોગ્ય લાગતું હોય કે ભાઈ આપણે આ કામ ઓકે થયું નહીં અને કયું કાર્ય હાલ ચાલી રહ્યું છે, તો તમે આ એપ્લિકેશનથી ચેક કરીને અને માહિતી તમે મેળવી શકો છો. જોઈ શકો છો EPOS ના મંજૂર, ના મંજૂર તો બને ત્યાં સુધી કરવામાં આવતો નથી, કેમ કે બધું ઓકે કાર્ય હોય તો ના મંજૂર ના કરવામાં આવે. ભૂલથી કોઈ એન્ટ્રી થઈ ગઈ હોય તો એને ના મંજૂર કરવામાં આવી શકે છે. સફળતાપૂર્વક EPFO ચૂકવવામાં આવ્યું, બરાબર? એના વિશેની માહિતી છે કે ભાઈ સ્ટેટસ તમને કેટલા રૂપિયા આ કાર્યના તમને મળી રહ્યા, બધી ડિટેલમાં માહિતી જોવા મળી રહેશે, બરાબર? આમાં અમુક કિસ્સામાં એવું હોય કે ભાઈ ધારો કે પાઇપલાઇન લાયા આપણે ગટર લાઇનની, તો ડાયરેક્ટ એમના ખાતામાં જે સામે હાર્ડવેર હોય એના ખાતામાં જ પૈસા ટ્રાન્સફર કરવામાં આવે છે, ગ્રામ પંચાયતને ટ્રાન્સફર કરવામાં આવતા નથી. કેમ કે સામેને GST ને બધું લીધેલું હોય તો ડાયરેક્ટ પેમેન્ટ એમના જેટલું બિલ બનતું હોય ડાયરેક્ટ એમના ખાતામાં મોકલવામાં આવે છે, બરાબર? જે બી બિલ હોય એમને GST wise.
આની અંદર એવું હોય કે જીએસટી જેને લીધેલી હોય એના આધારે તમે બધું કાર્ય કરી શકો છો, બરાબર. બાકી કોઈને આની અંદર ઓલું હોઈ ના શકે કે કોઈ ખાઈ લેવું કે ઓલું કશું ના હોઈ શકે. જોઈ શકો છો તમે ઇમેજ, આની અંદર ગ્રામ પંચાયતના તમારા કયું કયું કાર્ય થયું છે, બરાબર. નજીકના બાંધકામમાં વિકાસ કાર્ય 1 કિલોમીટરના અંતરમાં. આમાં મેપ ખુલશે એટલે મેપનો તો આપણે એટલી બધી જરૂર છે નહીં, બરાબર. ચાલે રાખે. ડિટેલમાં માહિતી બીજી જોતી હોય, તમને કોઈ બી એવું લાગે કે ભાઈ આના વિશે થોડું જરૂરી માહિતી આપી દો, તો કોમેન્ટ બોક્સ આપણી ઉપર ઓપન જ છે, બરાબર. આ બોર માટે મોટરનું જે આવે એ મંગાવેલું હશે એના વિશેનું છે, બરાબર. તો ચોક્કસ આપણે એ વીડિયો એના વિશે બનાવવાનો પ્રયત્ન કરીશું, જરૂરી માહિતી એવી લઈને આવશું, બરાબર. તમને જરૂરી જણાય તો તેના વિશે માહિતી આપણને કહેજો કે ભાઈ આના વિશે, આ ટોપિક વિશે થોડી માહિતી આપો, તો એના વિશે આપણે વીડિયો લઈને ચોક્કસ પધારશું, બરાબર. તો આપણા વ્લોગને સપોર્ટ કરતા રહેજો અને આગળ શેર કરતા રહેજો, બરાબર. જોઈ શકો છો આ જેટલું જેટલું કાર્ય હોય બધી ડિટેલમાં માહિતી તમને આની અંદર મળી રહેશે. જે બી તમારે કાર્ય કરવું હોય એ તમારે આની અંદર ડિટેલમાં તમે માહિતી જોઈ શકો છો. જેટલું જેટલું કાર્ય તમારે થયું હોય બધી ડિટેલમાં માહિતી આની અંદર મળી જશે. પેમેન્ટ સ્ટેટસે મળી જશે અને જે ભવિષ્યમાં જે કામ થવાના હોય એના વિશે પણ માહિતી તમને મળી જશે. જોઈ શકો છો મકુડિયા ગામમાં ગાયો ભેંસો માટે જે અવાડો બનાવવામાં આવ્યો હતો એના વિશેની પણ માહિતી આની અંદર એન્ટર છે, બરાબર. બધું હવે ઓનલાઈન થઈ ગયું હોય એટલે 67,000 રૂપિયા છે, 85,000 રૂપિયા છે, બધી ગ્રાન્ટ જે પાસ થતી હોય એના આધારે કામ થતું હોય છે, બરાબર. આના પછીનો જે વ્લોગ આવશે એ તમને એ જોવા મળશે કે આપણે વર્ષ વાઇઝ, તો મતલબ 24-25માં કેટલી ગ્રાન્ટ પાસ થઈ તમારા ગ્રામ પંચાયતમાં, 23-24માં કેટલી થઈ, 22-23માં કેટલી થઈ, છેક 1985 સુધીનો બધો રેકોર્ડ આપણે લઈને આવશું, બરાબર. જરૂર જણાય એટલું આપણે લઈને આવશું. એટલે આ વ્લોગને સપોર્ટ કરતા રહેજો, તો આગળનો વીડિયો બનાવવામાં થોડી આપણને આમ સ્ફૂર્તિ આવે, બરાબર. બધા અલગ અલગ ઓપ્શન છે, તમને જે યોગ્ય લાગે એ રીતના તમે આની અંદર જોઈ શકો છો. જે જે માહિતી ફરિયાદી માટેનું મેં તમને કીધું હતું એ તમે જોઈ શકો છો. તમને એવું લાગે કે ભાઈ આ ફરિયાદી આપણે ઓનલાઈન સબમિટ કરવી છે, બરાબર. જસ્ટ ઉદાહરણ આલું તમને કે આના વિશે તમે આવી રીતના માહિતી મેળવી શકો. આપણે કોઈ બી રોડનો જ ઓપ્શન લઈએ, આગળ જવા દઈએ ઉપર, બરાબર.
રોડનો જે ઓપ્શન આવે, ગમે તેનો મતલબ તમે આની અંદર સિલેક્ટ કરી શકો છો. જોઈ શકો છો કન્સ્ટ્રક્શન વર્ક ક્વોલિટી, આના અંદર તમે કન્સ્ટ્રક્શન વર્ક ક્વોલિટી અલગ અલગ ઓપ્શન જે આપેલા છે નીચે, એના ઉપર જઈને તમે ક્લિક કરી શકો કે ભવિષ્યમાં તમારે કયું કામ કરાવવું હોય એના વિશે પણ માહિતી તમે આની અંદર એડ કરી શકો છો. એટલે આ જે માહિતી છે એ ડાયરેક્ટ સરકાર તરફ જાય, એનું ધ્યાન દોરે કે ભાઈ આ જે કામ કરવામાં આવ્યું એ તમારું કામ ઓકે નહીં કરવામાં આવ્યું, તમે આના પૈસા કેવી રીતના તમે પાસ કરી દીધા, બરાબર? એ રીતના તમે આનું સેટ કરી શકો છો. અને આમાં <clears throat> ફ્રીમાં લોગિન તમે કરી શકો છો. Becharsinh Rajput બ્લોગને આપણે સપોર્ટ કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરી લેજો આપણી ચેનલને. આભાર.